મારો રોમ જબરો છે.
જબરો માં.
આશી
માં
બાપુ.
ઢળવામાં તો ઘણું ઢળાઈ ગયું છે લે.
ખરું માં. પ્રભુ મળી.
એ ભગવાન, મારો રોમ કદાચ ને એવા છદી ભેગો થવા દવા જતો
મળી માતા.
આપણે ચામુંડ કારકા અને વીર ને ગોગા મહારાજ છે મંદિરમાં.
સદી હું ખોળી આલ્યો, મહેમાન ચિંતા ના કરતા.
સતી છે તારા.
હું સદી ખોળી આલ્યો.
હાચું માડી.
આ તો ડેરો દીવા કમ્પ્લીટ હોય તમારે. હું માતા જેવું બોલું છું.
આપણે જે મઠ હોય ને એમાં આટલા આટલા મૂકેલા આવે.
બરોબર, એટલે દીવા ચાલુ હોય.
પણ હું સદી મલકમાંથી ખોળી આલ્યો. હું માતા જેવું
હાચું માડી.
મામા.
તો ગુણ ચડી પૂછા મહેમાન, હું માતા જેવું બોલું છું.
જબરો
આશી હું ભગવાનની કલમ વાળી માતા છું.
બાપુ.
મળી.
મામા.
અને ભૂગોજે રેડી છે, રેડી છે.
રેડી હોય મારી.
રેડી માં.
એના ઘરમાં ના પહેજો તો હું માતા ના કહેવાય.
ખરું માં.
હાચું માડી.
હા આશી ખબર પડે મહેમાનને તો મેહોણા જિલ્લામાં થઈને આવી
બાપુ.
હાચું માડી.
હે.
આપણે કેટલાય વર્ષોથી મા બાપ બી નહીં એટલે આપણે કોઈ આપણને કે બી નથી.
તારો કોઈ આધાર રહ્યો નહીં, હું માતા જેવું ભાવું છું.
મળી.
જબરો.
તારો કોઈ આધાર રહ્યો
નહીં.
નહીં.
નહીં. આશી મારો શંકર કદાચ મને પોકવા દેતો છે, અમદાવાદમાં પોકવા દેતો છે લ્યા.
ખરું માં. માં. માં માં.
મારી માં ભૂલે ના હોય.
એ આશી ત્યારે તુલસી ઝાડ દઈને ઊભું રહેવું છે.
પ્રભુ મળી.
મળી.
આયેલી છે સપના.
તુલસી ક્યાં જઈ મહેમાન?
નથી, એ મેં પેલા દાડે જોયું મેં, પણ બીજા હતા, પાંચ છ હતા.
માતા કેવું ભાવું?
પણ મારું પેલું એક્સિડન્ટનું કેસ તમે કીધું હતું ને.
હું માતા બધું કહેવાની ભાઈ.
હાચું.
તુલસી ઝાડ બી માતાએ પાડ્યું છે ને ભાઈ કે મેં પાડી લઈ, બરોબર છે?
મારી તું ભાડીઓમાં કમી ના હોય એટલો વિશ્વાસ છે મને.
મેં પાડીમાં ખોમી નહીં આવે. હે
હાચું માં.
મળી.
તો આશિક હું માતા જેવું બોલું છું.
જબરું મળી માં.
જબરું મારી.
એ મારો શંકર આપણો દેશની વિદ્યા ભણેલી માતા છું ભાઈ. હું શીતળા નદીમાં લાખ રૂપિયાની માતા છું લાલજી.
હા વાહ વાહ.
માતા જેવું બોલું છું યાર.
જબરું માડી.
માતાના કોલ હતા એ મેં પૂરા કર્યા છે લે. હા કહેતા બુવા અમારી સિકોતર બિહારી તેનો હાથી બિહારી. માતા જેવું બોલું છું. એનો ટોપો હતો, મેં ટોપો પૂરો કર્યો છે લાલજી બુવા. હું માતા જેવું બોલું છું લ્યા. હું લેવાનો મારા લેબલા નડ્યા છે લાલજી બુવા.
હાચું હાચું હાચું
કોઈ વાર્તો લઈને આવી છે, એવાના વાર્તા પૂરા ના કરો હું ભોગાઈ એટલું મારું સત લાલજી બુવા.
હાચું હાચું. ખમા તને. ખમા બાપા.
તારે ગોગો જબરો છે લે, ડેરો જબરો છે લાલજી બુવા.
હાચું બાપા. હાચું
હા, એને પૂછી પૂછીને હેડવાનું છે હું માતા કહેતી એવું એને પૂછી પૂછીને હેડવાનું લાલજી બુવા.
હાચું.
હું માતા એવું કહું નકર અત્યારે તો માણસો સેવાય આવે સેવાય આવે.
હા, હાચું બાપા. ઓવ.
હું માતા એવું કહું લાલજી બુવા.
હાચું હાચું.
કોહલો લઈ જવા વાળા આવે કેવું કોહલો લઈ જવા વાળા આવે લાલજી.
આવી આવી આવી. ઓવ.
પણ લાલજી દોડ આવે તો જવાનું, ના કહેવાય હું માતા કે દોઢ છૂટે થઈ ગયું લે.
હા.
દાદાજી ધૂણવા બે હો.
ઊભા રહેજો તારે.
હું માતા શું બોલું છું લે.
હા.
લાલજી, ઘેરથી કલમ છૂટે
તો આગળ હેડાય.
તો આગળ હેડ ગયો, હું માતા કહું છું. દીવન પ્રકાશ પડશે, હું માતા એવું કહું છું. તમારે શીખો તો ધારે કામ કરજે, તમારી શેઠે ધારે કામ કરજે, હું માતા કહું છું. લાલજી, તમારે શીખોતરના જે જે કામ હું જોઈ લે બહાર પડી ઘેર આવશે લે, એવું માતા કહેતી જઉં છું.
હા.
મારો શંકર જબરો છે લે. એ દીકરાને હોય લાવો લે મારો ભગવાન.
નીચે દોત પડી ના જાય હો.
અરે,
ઊભો થાય. મારે અંજુ
હવે ના આવતા હો આડા.
જા, દૂધ પડે, દૂધ પડે.
મારો શંકર તારા હાથમાં વધાવો વાળો, મારો ભગવાન વધાવો વાળા લે. આવો બોલો.
લે.
સાચી.
પણ જોજે, હું માતા શું બોલું છું?
સારું થઈ ગયા છે.
વેન થઈ ગયું.
આ વધાવો પણ મારો શંકર કહેવા દેતો છે.
આપો.
જવા દે.
તો બતાવો.
સકલાલજી ભુવા સક ભાઈ
નવ છે.
આ કાયા મારો છે.
શેઠાજી, મારો વધાવો ખોટો ના હોય, પણ હું માતા શું બોલું છું?
એ બાપા.
હું ન મોઘવા જતી લ્યા.
હા તો.
પણ લાલજી ભાઈ રવિન, આ છોકરાનો ડોળવો નું હરીફું લે, હું માતા શું બોલતી જઉં છું?
હેલો મારે.
કડવો કોટો નહીં વાગવા દઉં લે. ત્યારે તમારા ડેરો ભેગે થઈને નોમ પાડું છું.
હા.
હું માતા એવું બોલું છું. એ બરબાદ, કોનું નામ કિસ્મત રાખજો લે.
આમાં. બરોબર.
કોનું નામ કિસ્મત રાખજો ભાઈ. લાલજી, હું માતા એવું કહું છું.
હાચું માં. હાચું.
એ સદાય
તને ગમ્યું હોનાનું નામ.
હું માતા શું કહું છું લાલજી, કે નવ કણ આલ્યા છે અને બીજું બનાવવાનું તમારા રોમને બનાવવાનું છે.
હાચું. હા.
અને તમારી માતાઓને ઊંઘજો લે, હું માતા શું કહું છું.
વિશ્વાસ છે મારી.
એ હવે સદા તમારા મઢું નામ પડશે.
હાચું.
હું માતા એવું કહું લાલજી ભુવા, આ તો મારો બોલ ને કોલ હતો લે એવો.
ઓવા.
અને મને સધીને રજા લીધે હું નામ પાડ્યું છે.
હાચું.
તને નામ પાડ્યું તો હું સદાય હું માતા શું બોલું છું? એ કિસ્મત નામ આલ્યો છે માતા.